જય રોમાપીર મિત્રો, આજ આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હે. આપણી ચેનલનું નામ છે aryan zala vlog અને હવે રોજ નવા નવા વ્લોગ આવતા રહેશે, બરાબર? આપણી ચેનલમાં કોમેડી વ્લોગ આવશે અને આપણા ગામમાં શૂટિંગ ચાલુ છે, જો હું તમને બતાવી દઉં.
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
How do you do?
તો આગળ આપણે બીજા બીજા બધા ભાગ બતાવતા રહીએ, તમને જોઈ લેજો, આખો લાંબો વિડીયો આવશે. જય રોમાપીર મિત્રો, જો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું ને આજે આપણા ગામમાં શૂટિંગ ચાલુ, મેં તમને કીધું પહેલા વિડીયો, બરાબર? અને અમારા ગામના છે રઘુભા.
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ છે અમારે ધવલ, જેનું નામ રાખેલું છે આજે ઓઢો, બરાબર? હા, જશે કે નહીં ચેવા મલકાય ઊભા ઊભા. હા, તો મિત્રો હવે આપણે આગળ વ્લોગ ચાલુ જ રાખીએ છીએ. આગળ જો અમે શૂટિંગ ચાલુ છે આપણું, એ બધા હવે આવે જ છે.
ગળા ખાલી ગોતો ફર્સ્ટ ક્લાસ.
લેવાની તમે વાત કરતા હતા.
એવું ને? હા, તો ગળા ગોતો આપણે બેહાડો હાથી, બરાબર? સોદો વ્યવસ્થિત થઈ ગયા ને
આપણે વચ્ચે જગ્યા સારી છે.
આપણો આગળ સોલે બેહવાનો આના લેબડા
આપણે ફટકાર દઈએ.
ના ના, આ આવી જો આગળ જગ્યા જો સાફ કરેલી છે.
સોલે આગળ. હા, તો એકણ જ જઈએ તમે હેડો.
એવું છે? હાડો બેહાડો.
આવી જો.
આપણે આટલે બેહો તા બેહો આટલે હાડો.
અરે પત્તા, આ પત્તા પત્તા લઈ
બેહો સાઈડ.
એટલે પત્તરે પત્તા બેહાડો, બધા પત્તરના ખાંચેરો બેહો.
લેવાના. બે હતા ત્યાં આગેવાન થાળી હોત તો મજા આવે.
એ કૃષ્ણ
હા,
થાળી, એટલે આ કોઈક છોકરો નીકળ્યો તો મંગાવો થાળી.
હા,
આપણે મેલા કોઈક છોકરો નીકળે છેડો ને કોઈક આપણે.
તો ભાઈ ખાવાની મજા આવશે.
એટલે ડુંગળી મંગાવે, મરચાં મંગાવે, થાળી મંગાવે, કોક લાંબા ધડો, બરોબર? નીકળે છોકરો તો
અત્યારે ખેતરમાં પેલો ઓઢો હતો એરો ફરે જાય ને જો કરે.
આવ્યો નહીં તે એક્ટિંગ કરી છે મેં.
આ જોઈ લો જેવા ખાવા બેઠા બધા.
જોઈ લો અમારા શૂટિંગ ચાલુ હે અને આ નાસ્તામાં લઈને આવ્યા છે સેવ અને ચનાચોર ગરમ ને.
ઉભા હાલ તો કાપો, ઉભા વિડિયો ચાલુ કરો.
હવે વિડીયો ચાલુ હજી પડે આગળ.
અને જો આ જો અમારા કેમેરામેન મિતુલ ઠાકોર શેક નહીં, જો ખાલી.
બંકો આજ ફાયર થઈ જવા.
અને આ રઘુભા અને
ઓમ કરાય, ઓમ કર.
ઓનલાઈન ફાયર.
જો અમારા બેઠા મુખી,
આ કાળુભાઈ શેક નહીં.
હેલો ગાઈસ, આમાં નવો બ્લોગ વિડિયો ચાલુ થયો તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો.
બરાબર.
અમારી ચેનલ નામ છે દેશી બોય 500 પાટણ, તે લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આપણી ચેનલનું નામ છે aryan zala vlog, subscribe કરવાનું ભૂલતા જ નહીં.
શેર કરી
પડી જ જાજો સબસ્ક્રાઈબ કરવા માટે.
કેમ નહીં કાળુભાઈ શેક નહીં?
સેન સેન
ગાઈસ.
થઈ જાય ને યાર.
એટલે આ શૂટિંગ ચાલુ જ છે આપણે.
બસ તું તો અમારું ના કપાય. હવે એનાથી આગળ વાત ચાલુ કરો.
જો આ છે અમારા હલુ કાકા સેન, પણ અમારા થોડા છે ને હવે અલગ ટાઈપના માણસ
બીજું કોઈ નહીં. તારે ક્યાં લે આગળ ફટાફટ કાપો, મને ભૂખ લાગી.
હા હા, મને ભૂખ લાગી.
છે.
તું શાંતિ રાખ, મહેમાનને
જો હવે જો
અરે મોઢું હતું ના રાખતા, બધું
પેલા ખાવા.
હવે
હતું દેખાય 20 વાળું રાખ.
હા,
લડો 3 2 1 સ્ટાર્ટ.
એટલે મહેમાન બોલતા તમે બોલો આટલા બધા.
મહેમાન તો શોખ બેઠા.
હે,
હા
હાલ તો આપણું ઘટાડશો ઓટો.
એવું જ લાગે. હવે આટલી વાર નાસ્તો કરાવો તો તેના હાથે બોલાવીને ઘેર કાઢી દેલો, બરોબર? કહેવું નહીં આપણે કોઈ ચો જાવ કહેવાનું નહીં આપણે હોટલ.
આગળ આપણે જલ્દી કરજો તો પેલા જતા એમ ભાઈ, તો આપણો ગેસનું રહી જશે બધું.
ના ના, જઈએ આ પટી જાય ફટાફટ જો.
અરે ભાઈના.
આપણે શૂટિંગ ચાલુ છે. શું કરું બાબા, શૂટિંગ કેવું જાય?
બૂમ પડાવો બૂમ.
બૂમ પડાવે એમ ને?
આ તો દેશી બોય 500 પાટણ.
તમારે કોઈ કેવું શૂટિંગ વિશે?
હા, બૂમ પડાવે જબરજસ્ત.
શું કેવું? જબ્બર તમારે?
શેક નહીં તો.
જો આપણે અમે શૂટિંગ ચાલુ છે, જો તમને બતાવી દઉં. છે કે નહીં? શૂટિંગ તો ચાલુ જ છે, પણ હવે આપણે શૂટિંગ જોઈએ છીએ ઊભા ઊભા. આપણા રાત તો શૂટિંગમાં લીધા જ નહીં. મને તો ચોખ્ખી ના પાડી દીધી. મને તો ગલ્લાવાળો બનાવ્યો હતો. હવે
મારા વાળા મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા ના.
હા, આપણી ચેનલનું નામ છે પાછું aryan zala vlog, એ કહી દો.
aryan zala vlog એક.
બરાબર, સબસ્ક્રાઈબ કરો.
શૂટિંગમાં મારું જબરું નહીં.
તો રઘુભાઈ, તમને ચમ ઓમ કાઢ્યા?
આ મારો હવે સીન આવે યાર.
હવે તમારો સીન આવે એમ ને?
હોવે.
મારો સીન તો પેલો ગલ્લાવાળો લીધો ને બસ.
હોવે.
અને અમારે આ કોણ આવેલું? ધવલ આવે છે.
ઓઢો મારો.
નાસ્તો કરીને હેડે આવરો જોવો ખાલી છે કે નહીં?
આમાં ધવલ બટી ઓઢા શેક નહીં.
આપણે ખેતર આવી ગયા છીએ વિડીયો બનાવવા માટે.
તો વિડીયોમાં ફૂલ બાકા ચીકી બોલાવાની.
થોડી બોડી હોય તો જોજો બા.
જો અમારા ઊંઘ્યા છે અમરાજી, એ અમારા ખેતરના ભાજિયા છે, ભાજિયા.
મારે
આપણે હવે સીન લેવાનો છે, બરાબર. એમાં બે જણા આવી ગયા અમારે. અમે આપણે શૂટિંગ ચાલુ છે. આ ભેં માટે ઝઘડો કરે લાગે, ભેં માટે લડી મરશે આજ, એવું જ લાગે ને?
દૂધ દી આલદી, દૂધ દી આલદી, દૂધ દી આલદી.
એવું જ લાગે મને.
ભેંસના દૂધ માટે ઝઘડો થવાનો મોટા ભાઈ.
પોડામ ડીશ ચોડું આજ તો.
હા, ફોટા ડીશ ચોળે.
પોડામ.
હવે આ છે અમારે આપણે કાળુભા.
શેક નહીં કાળુભા, શેક નહીં.
આમ તમારું નામ શું?
આદિત્ય રાવળ.
આદિત્ય રાવળ. તો હવે આપણી ચેનલ વિશે થોડું કોઈક કહેશો?
જય માતાજી મિત્રો, આ અમારા આર્યન ઝાલા છે,
આપણી ચેનલનું નામ છે આર્યન ઝાલા બ્લોગ.
આપણા ખાસ ભાઈબંધ. અમને ચેનલનું નામ છે aryan zala vlog. તેને વિડીયો રોજ જોવાનું રાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
સાચી વાત છે,
હા.
આપણી ચેનલનું નામ તો આલો.
સાચી વાત છે. જો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
તો આ બધા આવી જાય એરંડા વિડીયો ઉતારવા.
અને આ બધા ભાઈઓની ચેનલનું નામ છે દેશી બોયઝ 500 પાટણ.
દેશી બોય 500 પાટણ
એને બી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વાયની ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હવે આપણે મિત્રો શૂટિંગ કરવા આવ્યા હતા. હવે શૂટિંગ પતી ગયું હે, કારણ કે શૂટિંગની સ્ટોરી આપણે અધૂરી મેલી ને,
રમણ ભમણ થઈ ગયું બધું.
રમણ ભમણ થઈ ગયું હે.
ફેદન મેદન
ફૂલ
હવે
કરી નાખ્યો આ બધે.
બાકાચી બોલાવી દીધી હોય ને.
આપણે જઈ રહ્યા છીએ. શું થયું શૂટિંગનું?
થોડું અડધું શૂટિંગ પાછું કરવું પડશે.
તમારે કોઈ કેવું શૂટિંગ વિશે?
અડધું શૂટિંગ પાછું કરવું પડશે.
આખી મહેનત પાણી બરબાદ થઈ ગઈ, બરાબર?
ગઈ ભેંસ પાણી મેં.
હા, ગઈ બેસવાની મેં
આ અમાર બુકી, પણ બુકી જેવું તો મોઢું એ નહીં યાર.
આ ભૂરી બે મારે આલવી છે.
જો આ શેક નહીં ભેંસ, જો ખાલી.
પૂરી બેસ.
1,70,000 કિંમત છે. કેજે
હવે આપણે જઈ રહ્યા છીએ, તો આપણે આપણો વ્લોગ હવે આટલે પૂરો કરીએ,
જીજે 24 નું પાર્સિંગ છે.
પૂરો.
બરાબર?
ના, પૂરો નહીં કરો, હું એક વસ્તુ કરું.
આવજો અને કાલના વિડીયો પાછા મળજો.
ના ના, તમારે કોઈ કહેવું? શું કહેવું બોલો?
કોઈ નહીં, હેલો, હવે નહીં કેવું.
કોઈ નહીં, નહીં કહેવું?
ના, નહીં કેવું.
તો મને લાગ્યું તમારે કોઈ કહેવું હશે.
કેવું તું ખાસું.
તો ત્યાં પકડી ના તો.
હવે નહીં.
હા, તો હવે આપણે આટલો આટલો તારે મોડું થાય છે મારે. આપણે બ્લોગ હવે
તો અહીંયા પેલા વિડીયો નું જ પૂછો મુખી કે પોટલી ચોકન મારી હતી આપણે.
ના, હવે કોઈ પૂછવું નહીં.
મને પોટલી મુઠ્ઠા બસ હોય છે.
આ બ્લોગ હવે આટલે પૂરો કરીએ છીએ. હવે મળીએ આપણે નવા બ્લોગમાં.
જોડાયા રહેજો અમારા નવા બ્લોગમાં.
આપણી ચેનલના અંદર હોજે 7 વાગે બ્લોગ આવશે, જો જોવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો મળીએ પછી બીજા બ્લોગમાં.
How do you?